રાજ્યની વિવિધ શહેરોમાં ચાલતી પ્રી સ્કૂલને લઈ સરકાર દ્વારા કડક નિયમોની અમલવારી શરૂ કરવામાં આવી છે, જેને લઈને ઠેર ઠેર વિરોધ શરૂ થયો છે. ત્યારે આજે રાજ્યની અલગ અલગ જિલ્લાની ચાલીસ હજારથી વધુ શાળાઓ દ્વારા હડતાલનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. ત્યારે મોરબી જિલ્લામાં પણ પ્રી સ્કૂલની મહિલા સંચાલકો દ્વારા વિરોધ શરૂ કરવામાં આવ્યો હતો. આજે આ પ્રી સ્કૂલની મહિલા સંચાલકોએ મૌન રેલી કાઢી હતી અને પોસ્ટર સાથે કલેક્ટર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહિલા સ્કૂલ સંચાલકોએ જણાવ્યું હતું.
મારું નામ કિંજલ ઠકરાર છે. હું ન્યૂ નવોદિત્ય કિડ સ્કૂલમાંથી આવી છું. આજે જે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલું છે, જે સરકારશ્રીએ અમુક જે નિયમો અઘરા જે કાઢ્યા છે, સ્પેશિયલી બીયુ પરમિશન અને પંદર વર્ષનો ભાડા કરાર, એ મોરબીમાં કોઈ પણ જગ્યાએ આ વસ્તુ શક્ય જ નથી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે સાહેબ આજે અમારી જે ફરિયાદ છે એ ફરિયાદ સાંભળે અને આ પ્રશ્નનો વહેલો ને વહેલી તકે એનું નિરાકરણ કરી આપે.
મારું નામ પાયલ પટેલ છે. નિમિત જુનિયર પ્રી સ્કૂલથી હું પ્રેઝન્ટ કરું છું. અમે લોકો કલેક્ટર સરને એક જ વાત કહેવા માંગીએ છીએ, અમે ગવર્મેન્ટની સાથે છીએ, અમે એના ઓપોઝમાં નથી, બટ જે પોઈન્ટ એમને કીધા છે એ પોસિબલ નથી. જો અમારી પ્રી સ્કૂલ બંધ થશે તો આટલા જે કિડ્સ છે એ બધા મોટી સ્કૂલમાં જાય પોસિબલ નથી, કેમ કે પ્રી સ્કૂલની અને મોટી સ્કૂલોની જે ફીસ છે એમાં ઘણો બધો ડિફરન્સ છે. એ લોકોને આટલું બધું ટ્રાવેલ કરવું પડે. એટલે અમે એ લોકોને એક જ રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે અમે તમારી સાથે છીએ, તો તમે બી અમારો સાથ આપો, થોડાક રૂલ્સમાં ચેન્જીસ કરી દો તો આટલા લોકોનું જે બ્રેડ બટર છે, આટલી મહિલાઓ જે સ્કૂલ ચલાવે છે એમને ઘરે બેસવાનો વારો ન આવે. એટલે બસ આ જ રિક્વેસ્ટ છે અમારા બધાય તરફથી કે અમે તમારી સાથે છીએ, તો તમે બી અમારો થોડોક સહકાર આપો અને અમને અમારી પ્રી સ્કૂલને બચાવી લ્યો. Please save our pre. Morbi જિલ્લામાં almost fifty plus pre school હશે અને અમને પ્રોબ્લેમ જસ્ટ બીયુ પરમિશનનો છે કે બીયુ પરમિશન પોસિબલ જ નથી. અને તમે પોતે વિચારો કે કોઈ બી મકાન માલિક હોય, અમને ફિફ્ટીન યર્સ સુધીનો ભાડા કરાર કરી દે, પોસિબલ નથી. અમે એ લોકોને ખાલી એ જ રિક્વેસ્ટ કરી છે કે અમને મેક્સિમમ ટુ કે થ્રી યર્સ માટે ભાડા કરારની પરમિશન આપો. બાકી અમારો કોઈ બીજો મુદ્દો નથી. બાકી અમે ગવર્મેન્ટની સાથે જ છીએ. જો આ રૂલ્સમાં કોઈ બી ચેન્જીસ ન થશે તો અમારી પાસે કોઈ ઓપ્શન જ નથી. અમારી બધી પ્રી સ્કૂલને બંધ કરવાનો વાર આવશે, બધી મહિલાઓ ઘરે બેસી બેસી જશે અને અમારા સિવાય બધા પેરેન્ટ્સ અને બાળકોને પણ આ બહુ સફર કરવું પડશે. કેમ કે મેં કીધું એમ અમારી ફીઝ અને જે મોટી સ્કૂલ છે એમની ફીઝમાં ઘણો બધો ડિફરન્સ છે. પ્લસમાં અમારી જે સ્કૂલ છે એ બધી સિટીની અંદર આવેલી છે અને બધી પ્રી સ્કૂલ બહુ દૂર આવેલી છે, તો એટલા નાના કિડ્સને એટલું દૂર મોકલવું પેરેન્ટ્સ માટે પોસિબલ બી નથી.